લોકસભા ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપની મહત્વની બેઠક ગાંધીનગરના kamalamમાં આજે અને આવતીકાલે એમ 2 દિવસ મહત્વની બેઠક. મુખ્યમંત્રી bhupendrapatel પણ બેઠકમાં પહોંચ્યા. પ્રદેશ પ્રમુખ c.r.patil, સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ બેઠક માટે ઉપસ્થિત. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ પણ બેઠક માટે ઉપસ્થિત. તો કેન્દ્ર સરકારની યોજનાઓ જન જન સુધી પહોંચાડવા માટેનું માર્ગદર્શન આ બેઠકની અંદર આપવામાં આવશે. 26માંથી 26 બેઠકો 5 લાખના અંતરથી જીતવાનો સંકલ્પ અહીં સાથે કરવામાં આવશે. દરેક વોર્ડ અને બૂથમાં જનમત કેવી રીતે વધારી શકાય તે અંગે પણ મંથન કરાશે. મહિલા અને યુવા મતદારોને પક્ષ સાથે જોડવાનું પણ અહીં આયોજન કરવામાં આવશે. તો આ 2 દિવસની મહત્વની બેઠક, મુખ્યમંત્રી bhupendrapatel બેઠકમાં પહોંચ્યા છે. પ્રદેશ પ્રમુખ c.r.patil પણ બેઠક માટે પહોંચ્યા. kamalam ખાતે આજે અને આવતીકાલે 2 દિવસ મહત્વની બેઠક. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા કુશાંગ આપણી સાથે જોડાયા છે. જી કુશાંગ, આ બેઠક માટે સીએમ પણ પહોંચી ચૂક્યા છે. કોણ કોણ પહોંચ્યું છે અને શું રહેશે ચર્ચાના મુદ્દા?
બિલકુલ, આ બેઠક છે મિશન 2024 માટેની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ફરી એક વખત જોમ અને જુસ્સો વધારવા માટેની, કારણ કે સંગઠનને હંમેશા તૈયાર રાખવું ભારતીય જનતા પાર્ટીની કાર્યશૈલી રહી છે અને ચૂંટણી હોય કે ન હોય, પરંતુ રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની અલગ અલગ યોજનાઓ છે તે મતદારો સુધી સતત જાગૃત રાખવાનું, ઉજાગર રાખવાનું હંમેશા ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્યાંક રહ્યું છે. પ્રદેશ અધ્યક્ષ તરીકે c.r.patilે ચાર્જ સંભાળ્યા બાદ વિધાનસભામાં જે રીતના 150 પ્લસ બેઠકો નું લક્ષ્યાંક સિદ્ધ કર્યું હતું અને હવે તેમનું લક્ષ્યાંક છે લોકસભામાં તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય અને તેના માટે અત્યારથી ભારતીય જનતા પાર્ટીએ કવાયત હાથ ધરી છે. બેઠકમાં માર્ગદર્શન કોણ કોણ આપશે તેની પર વાત કરીએ તો મુખ્યમંત્રી bhupendrapatel, તેની સાથે પ્રદેશ અધ્યક્ષ c.r.patil છે, કેન્દ્રીય મહામંત્રી અરુણસિંહ અને પ્રદેશ મહામંત્રી રત્નાકર છે, તે તમામ માર્ગદર્શન આપશે. જિલ્લા કક્ષાના જે પ્રમુખો છે, તાલુકા કક્ષાના પ્રમુખો છે, પ્રવક્તા, સહપ્રવક્તા તમામ લોકો આ બેઠકમાં ઉપસ્થિત છે. મહિલા મોરચો છે તે પણ આ બેઠકમાં ઉપસ્થિત છે અને લક્ષ્યાંક તેમને આપવામાં આવશે. તેની સાથે રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની અલગ અલગ યોજનાઓ છે તેને લોકો સુધી પહોંચાડવી કેવી રીતના, જાહેર સ્થળો ઉપર પણ અલગ અલગ કઈ રીતના કાર્યક્રમો કરી અને કેન્દ્ર સરકારની યોજનાઓ નાગરિકો સુધી, મતદારો સુધી પહોંચાડવી તેને લઈને પણ આ બેઠક છે તેમાં મંથન કરવામાં આવશે. 2 દિવસની આ બેઠક રહેશે, જેમાં આવતીકાલે પણ પ્રદેશ અધ્યક્ષ c.r.patil છે તેમના તરફથી માર્ગદર્શન કાર્યકર્તાઓ છે તેમને આપવામાં આવશે અને એક મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવશે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસી લે, કારણ કે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ સમગ્ર દેશની ચૂંટણી છે, ત્યારે ગુજરાતમાંથી ભાજપને એક પણ સીટ ગુમાવવાનો વારો ન આવે અને વધુમાં વધુ 5 લાખથી વધુની લીડથી એક એક ઉમેદવાર જીતે તે પ્રકારની તાલીમ છે, તે પ્રકારનું માર્ગદર્શન છે આ બેઠકમાં આપવામાં આવશે.